આણંદ જિલ્લામાં કુખ્યાત સિકલીગર ગેંગના બે રીઢા ગરફોડિયાને દબોચી લઈ રૂપિયા ચાર લાખ ત્રેવીસ હજાર પાંચસો ચાલીસનો મુદ્દામાલ રીકવર કરી પાંચ ઘરફોડ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલતી ક્રાઇમ બ્રાન્ચ આણંદ.
છેલ્લા ચાર માસમાં આણંદ જિલ્લામાં ખાસ કરીને એક્સપ્રેસ હાઈવે તરફ તથા વડોદરાથી અ, ખેડા તરફ અને વડોદરાથી વાસદ થઈ અને તારાપુર હાઈવે તરફના રોડ ઉપર આવેલા ગામડાઓમાં ઘરફોડ ચોરીના બનાવો વધવા પામેલ હોય, જેથી આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી બંસલ સાહેબે સૂચના આપેલ, જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જાદવ સાહેબ તથા પીએસઆઈ એસડી પટેલ તથા પીએસઆઈ વીવી પટેલને આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે જરૂરી સૂચના આપેલ, જેના અનુસંધાને એલસીબીની અલગ અલગ ટીમો બનાવી અને આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. એલસીબીમાં ફરજ બજાવતા પ્રમેશ કુમાર તથા અ, જયદીપસિંહને આ ગુના કરવામાં વડોદરાની ચીખલીગર ગેંગના સભ્યો સામેલ હોવાની હકીકત મળેલી અને આ ગુનામાં સંડોવાયેલ ગુરુચરણ ઉર્ફે ગુરુ ઉર્ફે અમિતસિંહ રઘુસિંહ હજારસિંહ સરદારજી, રહેવાસી વડોદરા, તથા કુલજીતસિંહ ઉર્ફે કુલદીપ વીરસિંહ સરદારજી, રહેવાસી સાંકરદા, તથા રવિસિંહ ઉર્ફે રવિ તારાસિંહ સરદારની સંડોવણી હોવાની ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તથા હ્યુમન રિસોર્સિસથી હકીકત મળેલી, જે આધારે બે ટીમો બનાવી એલસીબીની ટીમોએ આરોપી ગુરુચરણ તથા આરોપી કુલજીતસિંહને એલસીબી કચેરી લાવી તેની ઘનિષ્ઠ પૂછપરછ કરતા આ બંને આરોપીઓએ અ, ગુના કબૂલ કરેલા કરેલા. આ બંને આરોપીની પૂછપરછ દરમિયાન હકીકત એવી જણાવેલ કે છેલ્લા ચાર માસ દરમિયાન તેઓ આણંદ જિલ્લાના અલગ અલગ ગામોમાં બંધ મકાનોમાં અ, હોય, તાળું મારેલું હોય તે મકાનોને ટાર્ગેટ બનાવી ત્યાં નકુચા તોડી અને ઘરફોડ ચોરી કરતા હોવાની હકીકત જણાવી, જેથી આ બંને આરોપી પાસેથી અ, જે ગુનો કરવા માટે મોટરસાયકલ લાવતા હતા એ મોટરસાયકલ, એક મોબાઈલ અ, તથા રોકડ રકમ મળી કુલ છાસઠ હજાર સાતસો નેવું રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો. આ બંને આરોપીઓ સાથે અન્ય આરોપી રવિસિંહ ઉર્ફે રવિ તારાસિંહ સરદાર પણ આવતો હોવાની હકીકત જણાવેલ. આ ત્રણેય આરોપીઓએ છેલ્લા ચાર માસ દરમિયાન તારીખ દસ ચાર બે હજાર ચોવીસના રોજ વઘાસી ગામે, બારેક દિવસ પહેલા સારસા ગામે, દોઢ મહિના પહેલા અડાસ ગામે, બે મહિના પહેલા અ, જોશી કુવા આંકલાવ પોલીસ સ્ટેશનના ગામે તથા ચાર મહિના પહેલા બોરસદ ટાઉનના બોદાલ ગામે ઘરફોડ ચોરી કર- કરેલ હોવાની હકીકત અ, જણાવેલ છે. આ તમામ આરોપીઓની પૂછપરછ કરી અને તેઓ પાસેથી હાલ સુધી અ, સોનાનું મંગળસૂત્ર, સોનાનું લોકેટ, સોનાની બુટ્ટી, સોનાની ચેઇન, સોનાનું કડું, ચાંદીના કડા અને ચોરી કરવા માટે જે સાધનોનો ઉપયોગ કરતા તે વાંદરો પાણી પાનું, ડિસમિસ, નાની બેટરી મળી કુલ ત્રણ લાખ છપ્પન હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરી આ તમામ ગુનાઓ ડિટેક્ટ કરેલા છે. આ પકડાયેલા આરોપીઓ પૈકીના આરોપી ગુરુચરણસિંહ આ અગાઉ પણ આંકલાવ, આણંદ રૂરલ તથા વાસદ પોલીસ સ્ટેશનના છ ગુનામાં અટક કરવામાં આવેલી છે. આમ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.